લોકસભાની ચૂંટણી પહેલા સંસદમાં રજૂ થયું મોદી સરકારનું વચગાળાનું બજેટ. બજેટમાં ન તો કોઈ મોટી જાહેરાત કરાઈ, ન તો કોઈ લોભામણા વચનો આપવામાં આવ્યા. બજેટમાં નોકરિયાત વર્ગોને કોઈ રાહત નથી મળી. સરકારે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર નથી કર્યો. કોઈ ચીજવસ્તુ પર ઇમ્પોર્ટ ડ્યુટી ન તો વધારવામાં આવી છે, ન તો ઘટાડવામાં આવી. બજેટમાં ગરીબો, યુવાઓ, ખેડૂતો અને મહિલાઓ પર કરાયું ફોકસ. બજેટની મહત્વની જોગવાઈઓ પર નજર કરીએ તો ગરીબો માટે 2 કરોડ પાકા મકાન બનાવાશે. લખપતિ દીદી યોજનાનો વ્યાપ વધારાશે. અત્યાર સુધી આ યોજના હેઠળ 2 કરોડ મહિલા જોડાયેલી હતી, હવે 3 કરોડ મહિલાને જોડવાનો ટાર્ગેટ છે. સ્ટાર્ટઅપ માટે 1 લાખ કરોડના ફંડની જોગવાઈ. યુવાઓને વ્યાજમુક્ત લોન અપાશે. આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાશે. આ ઉપરાંત 9થી 14 વર્ષની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી ફ્રીમાં અપાશે. તો કૃષિ માટે 1.27 લાખ કરોડની જોગવાઈ, જે ગયા વર્ષ કરતાં 1.6% વધુ છે.